રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકોના મોત મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં રાજકોટ મહાનગરપાલિકાના ચાર અધિકારી જવાબદાર હોવાનું સ્પષ્ટ થયું છે અને લઈને ચારેય અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધ્યા બાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ મનપાના તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા, એટીપીઓ મુકેશ મકવાણા અને ગૌતમ જોશી તેમજ ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરા સામે પોલીસ ફરિયાદ નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી છે. દરમિયાન મોડી રાત્રે એસીબી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એમડી સાગઠિયાને સાથે રાખીને યુનિવર્સિટી રોડ સ્થિત તેના અલખધણી ફ્લેટ ખાતે દરોડો પાડ્યો હતો અને એસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.